અને આ વરસાદ ન માત્ર અમદાવાદ જિલ્લા કે એની આસપાસની અંદર, હા, કેટલાક શહેરો હજી પણ છે, કેટલાક વિસ્તારો હજી પણ છે જે વરસાદ ઝંખી રહ્યા છે. અમદાવાદ શહેરની અંદર વરસાદ જાણે સંતા કુકડી રમી રહ્યો છે, પણ આ બાજુ મધ્ય ગુજરાતમાં તમે અમદાવાદથી નીચે આવો ત્યારે ખેડાની અંદર મેઘ મહેર જામેલી છે. ખેડાની અંદર એક નાનકડો વિરામ મેઘરાજાએ લીધો અને પછી ખેડા જિલ્લામાં આજે સવારથી જ મેઘાવી માહોલ જામેલો હતો. ગોરંભાયેલું આકાશ હતું, કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા હતા. માતર તાલુકા સહિતના આજુબાજુના ગામડાઓની અંદર વરસાદ વરસ્યો છે. ખેડા તાલુકામાં અલગ અલગ જગ્યાએ વરસાદ વરસ્યો છે. ખેડા તાલુકાને મેઘરાજા તરબોળ કરી રહ્યા છે, ત્યારે કયા તાલુકામાં કેટલો વરસાદ વરસ્યો, ખેડૂતોમાં કેવી ખુશી, લોકોમાં કેવી ખુશી, રાજેશ પાસેથી જાણીએ. રાજેશ.
જી, મહેમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં આજે વહેલી સવારથી વરસાદનું આગમન થયું હતું. હાલ જે ઘણા તાલુકા એવા છે ખેડા જિલ્લાના કે જ્યાં વરસાદનું કોઈ ટીપું પણ નથી, પરંતુ મહેમદાવાદમાં ખૂબ જ પવન સાથે વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો હતો. મહેમદાવાદના સરસોલી, નેનપુર, ખાતરજ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો અને લગભગ 4 વાગ્યા સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ જે છે એ વરસી ગયો હતો. વરસાદના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. એક તરફ ખેડૂતો સારા વરસાદની રાહ જોઈને બેઠા હતા, ત્યારે મહેમદાવાદ પંથકમાં અને માતર પંથકમાં સારો વરસાદ વરસતા ખેડૂતોને પણ એક આશા જાગી છે અને આવનાર સમયમાં તેઓ વાવણી અને પેરણીને લઈ ખેડૂત ખેતીને લગતી તૈયારીઓ શરૂ કરી શકશે. અને જે બફાટનું જે વાતાવરણ છે તેમાં વરસાદ 3 ઇંચ જેટલો પડતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. હાલ તો મહેમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ સારા પ્રમાણમાં વરસાદ વરસ્યો છે. જોકે અત્યાર સુધીમાં કોઈ જગ્યાએ પાણી ભરાયા હોય તેવી કોઈ માહિતી મળી નથી, પરંતુ જો વરસાદ વધુ વરસશે તો ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાની શક્યતાઓ પણ જોવાઈ રહી છે. જે વીજળી અને પવન સાથે વરસાદ વરસ્યો છે, હાલ કોઈ ઝાડ પડવાની કે એવી કોઈ ઘટના પણ સામે આવી નથી, પરંતુ વધુ વરસાદ છે. જો વરસાદ વધુ રહેશે તો ક્યાંક નાળા છલકાવાની કે ક્યાંક ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતાઓ જોવાઈ રહી છે.